હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે ફરાળી ભજીયા, જે તમે તમારા કોઈ પણ વ્રતમાં કે ઉપવાસમાં ખાઈ શકો છો. અને અત્યારે તો શ્રાવણ મહિનો ચાલે છે, તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મોરૈયો લીધો છે, એને મેં મિક્સરમાં આવી રીતે લોટ કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો, આવી રીતે ઝીણો લોટ કરવાનો છે. હવે આપણે આવી રીતે સિંગનો ભૂકો કરી લઈશું અધકચરો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સિંગનો એક ભૂકો કરી લીધો છે, તમે જોઈ શકો છો. જો આવી રીતે આપણે અધકચરો સિંગનો ભૂકો કરવાનો છે. મેં અહીં ચાર બટાકા લીધા છે, એને આપણે સારી રીતે ધોઈ એની છાલ ઉતારી લેવાની છે અને પછી એને આપણે ખમણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બટાકાની છાલ ઉતારી લીધી છે, હવે એને આપણે ખમણી લઈશું. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઝડપી બની જશે અને ફરાળમાં બહુ જ સરસ લાગશે. એકદમ સરસ ટેસ્ટી એવા ફરાળી ભજીયા બનશે. હવે હવે રીતે બધા જ બટાકાને છીણી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણે બટાકા ખમણાઈ ગયા છે. હવે એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીં મેં થોડા તીખા લીધા છે મરચાં. હવે એમાં આપણે મોરૈયાનો લોટ એડ કરીશું અને એમાં આપણે સિંગનો ભૂકો જે કર્યો હતો એ એડ કરીશું. હવે એમાં ફરાળી લોટ છે એ આપણે બે ચમચી એડ કરીશું. તમે અહીં રાજગરાનો લોટ પણ એડ કરી શકો છો. હવે એમાં મરીનો ભૂકો એડ કરીશું અડધી ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એમાં આપણે એક ચમચી જીરું એડ કરીશું. હવે આપણે બધું હાથથી મિક્સ કરી દઈશું. આમાં પાણી એડ કરવાની જરૂર નથી, કારણ કે બટેટામાં ઓલરેડી પાણી હશે તે આપણે બટેટાનું પાણી કાઢ્યું નથી. જરૂર લાગે તો એક બે ચમચી પાણી એડ કરવું પડશે. તો તમે જોઈ શકો છો, જો આપણે પાણીની કોઈ જરૂર નથી. આવી રીતે ઝીણી ઝીણી ગોળીઓ કરી નાખવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી જ આવી રીતે ગોળીઓ વાળી લીધી છે. હવે આપણે એને તળી લઈશું. તો અહીં આપણે હવે તળવા માટે તેલ મૂકીશું. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આજે ફરાળી ગોળીઓ બનાવી છે એ આપણે હવે તળી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ બહુ જ જલ્દી બની જાય છે, દસ પંદર મિનિટમાં તો એકદમ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે આ શ્રાવણ મહિનામાં આ ફરાળી ભજીયા એકવાર જરૂરથી બનાવજો. એને આપણે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. તમે જોઈ શકો છો, જો ગોલ્ડન કલરના થવા લાગ્યા છે. તો આ એકદમ સરસ ક્રન્ચી બને છે, તો ખાવાની પણ બહુ મજા આવે છે. જો ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી હજી આપણે એને થોડી વાર તળશું, એટલે સરસ આપણા અંદર બહાર તળાઈ જાય સરસ રીતે. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે ફ્લેમ મીડિયમ રાખવાની છે, મીડિયમ ટુ લો રાખવાની છે, એટલે સરસ રીતે અંદર તળાઈ જાય. નહીંતર કેવું થશે, બહાર ક્રિસ્પી થઈ જશે પણ અંદર કાચા રહેશે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણે સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, હવે એને આપણે કાઢી લઈશું. જો તમે અવાજ જોઈ શકો છો, સરસ એકદમ ક્રન્ચી એવો અવાજ આવી રહ્યો છે. હવે આપણે આવી જ રીતે બીજા તળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા ફરાળી વડા તૈયાર છે. તો હવે એને આપણે સર્વિંગ ડીશમાં કાઢીએ. તો અહીંયા હવે સર્વિંગ ડીશમાં લઈ લીધી છે. હવે એમાં આપણે ફરાળી વડા એડ કરીશું. અને અહીંયા મેં ફ્રેન્ડ્સ આ ચટણી બનાવી છે, એ ધાણાની ચટણી છે. અંદર ધાણા, લીલા મરચાં અને આદું નાખ્યું છે અને સિંગનો ભૂકો એડ કર્યો છે. મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે અને બે ચમચી દહીં અને ચપટી ખાંડ એડ કરી છે. તો આ ચટણી બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે ફરાળી ભજીયા સાથે આ ચટણી જરૂરથી બનાવજો. તો આપણા ફરાળી વડા તૈયાર છે. તો ચાલો આવી જાઓ ફરાળ કરવા.
ફ્રેન્ડ્સ, તમને આ ફરાળી ભજીયાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા ઘરે પણ એકવાર આ જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.